ઓકે, ચલો. હલો, નમસ્કાર, good afternoon my dear friend. સ્વાગત છે તમારું Career Power two four seven Gujarat માં. આપણે આજે એક મહત્વનો મુદ્દો જોવા જઈ રહ્યા છીએ કે જેની અંદર આપણે અમેરિકન સરકાર દ્વારા લેવામાં આવેલ એક નિર્ણય કે જેની આપણા ભારત ઉપર સૌથી મોટી અસર થવાની છે. શું કામ આપણા ભારત ઉપર જ સૌથી મોટી અસર થવાની છે? કારણ કે જે મુદ્દાની હું ચર્ચા કરવાનો છું એ છે H one B visa. અમેરિકાની અંદર જુદા જુદા પ્રકારના વિઝા મળે, H four, H three, H two, H one, એમાં એચ વન બી, એના બાદ ગ્રીન કાર્ડ, જે અમેરિકાના નાગરિકત્વનું પ્રમાણ છે. જો ગ્રીન કાર્ડ હોય તો તો પછી શું વાંધો છે? અમેરિકાની અંદર જે જાહો જલાલી છે, અમેરિકાની અંદર જે રૂપિયા છે એ તમે મેળવી શકો છો. પણ અમેરિકાની એક સાચી વાસ્તવિકતા એ છે કે અમેરિકાની અંદર હાઈ સ્કિલ્ડ એટલે કે બહુ ઉચ્ચ કુશળ કામદારોની સંખ્યા ઘટતી જાય છે. અમેરિકા એક સમયે બુદ્ધિમાનોનું ઘર ગણાતું હતું અને હજી એ ત્યાં જે લેબ છે, જે બીજા બધા સંશોધનો છે, એ ક્ષેત્રે તેઓ આગળ હોવાનું કહી રહ્યા છે. પરંતુ તમે જ્યારે આઈટીની વાત કરો છો, તમે જ્યારે ઇલેક્ટ્રોનિક્સની વાત કરો છો, તો ભારતીય ત્યાં શું કરે છે? રૂલ કરે છે. H one B વિઝા સિત્તેર ટકા ભારતીયો ધરાવે છે અને ટ્રમ્પે એક નિર્ણય લીધો છે કે હવે જે નવા એચ વન બી વિઝા આપવાના થશે એમાં એક ફી આપવી પડશે અને એ ફી હશે એક લાખ ડોલર રૂપિયા. એટલે અંદાજિત તમે એમ કહી શકો કે અઠ્યાસી થી નેવ્યાસી લાખ. હાલની કિંમતે જોવા જાઓ તો આમ એક કરોડ રૂપિયા જેવું થાય, જે તમારે એચ વન બી વિઝા તમને જો મળે છે તો તમારે આપવા પડશે. હવે એચ વન બી વિઝા પણ લકી ડ્રો જેવું છે, બધાને નથી મળતા, પણ જેને મળે છે એને જે કહેવામાં આવે કે ત્યાંની માઇક્રોસોફ્ટ છે, ગૂગલ છે, અન્ય ટેક જાયન્ટ્સ કંપની છે, એમાં બહુ મોટું પેકેજ મળે છે અને એને લઈને એ બધી કંપનીઓ દુખી છે બિચારી. પોતાના દેશની કંપનીઓને દુખી કર્યા છે ટ્રમ્પે. ભારત દેશ કે જે સિત્તેર ટકા એચ વન બી વિઝા ધારક છે, એમાં પણ બહુ મોટો એક ક્રેક આવેલો છે. તો તમે અહીંયા જુઓ છો, એલન મસ્ક એક સમયે ટ્રમ્પ કાકાનો સૌથી મોટો પ્રશંસક, જેમના કારણે ટ્રમ્પ કાકા બીજી વખત રાષ્ટ્રપતિ બન્યા, એવા એલન મસ્ક ખુદ એમ કહે છે, H one B visa નો હોત તો હું અહીંયા નો હોત. તો તમારો જે આ નિર્ણય છે પાછો લઈ લો. ટ્રમ્પના આ નિર્ણયને વિરોધ કર્યો છે એલન મસ્કે, ત્યાંની મોટી મોટી ટેક જાયન્ટ્સ કંપનીએ અને ભારતીયોએ કે જેમને આ મળવાનો છે. તો કેટલોક લાંબો આ ટકશે નિર્ણય મને ખબર નથી, પણ આ નિર્ણય અમેરિકાને ઘણો પાછળ લઈ જવાનો છે. ટ્રમ્પ કાકાના આ જે નિર્ણયો છે, મેક અમેરિકા ગ્રેટ અગેન, બરાબર છે, એમનો જે આ માગા નામનું સૂત્ર છે એ એમને પાછું લઈ જઈ રહ્યું, કારણ કે તમે જોઈ શકો છો કે આ વિઝાના લીધે લંડન એટલે કે ઇંગ્લેન્ડ વાળાએ એક બહુ મોટી ઓફર કાઢી નાખી. આપણા ભારતીયો જે છે એ જો ઇંગ્લેન્ડ જશે આવા કુશળ કામદારો, તો એમને ઘણી બધી છૂટ આપી દીધી છે. એટલે અમેરિકાને ત્યાં બહુ મોટો ફટકો પડવાનો, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો કે ડોનાલ્ડ ટ્રમ્પે ઓગણીસ સપ્ટેમ્બરે એક ડિક્લેરેશન, ઘોષણાપત્ર ઉપર હસ્તાક્ષર કર્યા અને એ એવું કહે છે કે જે હાઈ સ્કિલ્ડ વર્કર્સ છે, વિદેશી કામદારો, ઉચ્ચ કુશળ વિદેશી કામદારો, એમના માટે જે બનાવવામાં આવેલા છે H one B visa, એમના માટે એક લાખ ડોલર રૂપિયા ચૂકવવા પડશે. નવા વિઝા ધારકોને એક લાખ ચૂકવવા પડશે. આના પાછળ ટ્રમ્પ એવું કહે છે કે અમારી માઇક્રોસોફ્ટની અને મોટી મોટી કંપનીઓમાં બહારના લોકો આવે છે, પણ હકીકત એ છે કે એમના લોકોમાં એટલી સ્કિલ જ નથી. જો એમના લોકોમાં સ્કિલ હોત તો પછી આપણા ભારતીયો આટલી બધી હદ સુધી ત્યાં જાત જ નહીં. તો જે માઇક્રોસોફ્ટ જેવી ટેક જાયન્ટ કંપની છે એને બહુ અસર કરે છે. જે લોકો અમેરિકાથી ભારત જતા હતા એ બધાને પાછા બોલાવી લીધા, જે ભારત હતા એ બધાને પાછા બોલાવી લીધા વીસ સપ્ટેમ્બર સુધીમાં, એટલે કે આજથી બે ત્રણ દિવસ પહેલા. અહીંયા કૌટુંબિક સંબંધોનું જોખમ પણ છે. એક બહેનનો, અજ્ઞાત બહેનનો એવી ટ્વીટ પણ તમે જોઈ હશે કે જેની અંદર તેઓ કહેતા હતા, મારા અને મારા પતિ બંને H one B visa જે છે એના ઉપર કામ કરી રહ્યા છીએ. મારી પાસે હાલ એચ ફોર છે, પણ પતિ H one B visa ઉપર કામ કરી રહ્યો છે, એને મળવાની શક્યતા છે. પણ હવે ટ્રમ્પે જે પગલું લીધું છે તો એના લીધે અમારું ધોરણ બધું જોખમમાં છે. તો અમે લગ્ન તો કર્યા છે પણ અમારા દીકરા દીકરી નથી, સંતાનો નથી. અને અહીંયા એક ગ્રીન કાર્ડ હોલ્ડર છે જે મારી સામે જુએ છે, જે મને ગમે છે, હું એને ગમે છું, તો ડિવોર્સ કરીને હું એની સાથે જતી રહું કે નહીં?
વિચાર કરો, આ વસ્તુ નિષ્ણાંતોએ કીધી છે કે કૌટુંબિક સંબંધો જોખમમાં આવી જાય, બરાબર? અને નવી નવા નવા હવે અસરો આવશે આની, કારણ કે સિત્તેર ટકા, સો માંથી સિત્તેર એચ વન બી વિઝા ભારતીય લોકો પાસે છે. એના લીધે આ પરિવારોને લોન, ગર્ભાવસ્થા જેવા વ્યક્તિગત દાવ વચ્ચે તાત્કાલિક સમય મર્યાદાનો સામનો કરે છે. ટ્રમ્પે આ શું કર્યું છે? એક બહુ મોટો વિસ્ફોટ કરી મૂક્યો છે આ લોકો ઉપર. ભારતમાંથી કુશળ કામદારોની અમેરિકામાં ગતિશીલતાને આ પગલું અવરોધી શકે છે. પણ મુખ્ય સવાલ એ છે કે ચલો ભારતના લોકો ત્યાં જતા અટકી જશે આના લીધે, તમારી પાસે એવા હાઈ સ્કિલ્ડ લોકો છે? એનો જવાબ છે ના. ત્યાં જુઓ તો અમેરિકાની અંદર બધા ફૂંકવામાં વ્યસ્ત છે મોટા ભાગે, અને આપણા લોકો ત્યાં જઈને કમાવે છે. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે આ તીવ્ર વધારો કર્યો છે. જે પહેલા બે થી પાંચ હજાર ડોલરમાં મળતું હતું એ સીધું એક લાખ ડોલરમાં. કેટલો વધારો? પંચાણું ટકાનો, પંચાણું થી અઠ્ઠાણું ટકાનો વધારો. આના માનવતાવાદી પરિણામો પણ આવી શકે, એટલે આના લીધે ઘણું બધું નુકસાન વેઠવું પડી શકે છે. તો ભારત સરકારે શું કીધું? આ પગલું લીધું છે એના વિરોધમાં કે એના સામે ભારત સરકારે કીધું કે ભાઈ, અમે આના ઉપર અભ્યાસ કરી રહ્યા છીએ. ભારતના ઉદ્યોગોના મંત્રી છે પિયુષભાઈ, તેઓ ત્યાં મુલાકાત લેવાના છે અને વિદેશમાં જે એચ વન બી વિઝા ધારકો છે એમના પરિવારને મદદ કરવા માટે પણ નિર્દેશ આપી દીધા છે. જેઓ વીસ સપ્ટેમ્બરના રોજ ન્યુયોર્ક સમય મુજબ આદેશ અમલમાં આવે એ પહેલા અમેરિકા પાછા જવા માટે સંઘર્ષ કરી રહ્યા હતા, તો એમને પણ બધું કરી દીધું છે, બરાબર છે. તો યુએસ સેક્રેટરીએ એક ચોખવટ પણ કરી છે કે જે હાલ અમેરિકાની બહાર છે એમની એચ વન બી વિઝા અરજી માટે મંજૂરીઓ પ્રતિબંધિત કરી દે. શું કીધું? હાલ અમેરિકાની બહાર છે જે લોકો, એટલે કે જો ભારતમાં હોય, બીજા કોઈ દેશમાં હોય, અમેરિકાની અંદર એચ વન બી વિઝામાં સૌથી વધુ સિત્તેર ટકા ભારતીયો છે, એના બાદ અગિયારથી પંદર ટકાની વચ્ચે ચાઇનીઝ છે, ચીના ચીનના લોકો છે, બરાબર. તો એમ કહી દીધું છે કે જે એમના દેશમાં હોય અને એચ વન બી વિઝા માટે એપ્લાય કર્યું હોય એમના ઉપર હાલ રોક મૂકી દો, સિવાય કે એમની સાથે નવી ફી હોય, બરાબર. ભારત અમેરિકા વ્યાપાર કરાર માટે મહત્વપૂર્ણ વાટાઘાટો થવાની છે એ પહેલા જ ટ્રમ્પ કાકાએ જે આ નિર્ણય લીધો છે એના લીધે એમની અવળચંડાઈઓ સામે આવે છે કે તેઓ શું કરવા માંગે છે આપણને બધાને દેખાય છે. તેઓ ભારતને દબાણમાં લાવવા માંગે છે, કારણ કે ભારત એમના પાંચમી પેઢીના fighter jet F thirty five નથી ખરીદી રહ્યું. ભારત એમની એગ્રીકલ્ચર પ્રોડક્ટ નથી ખરીદી રહ્યું. વ્હાઇટ હાઉસની અંદરથી એક વ્યક્તિ બોલ્યો હતો, રશિયા સાથે અબજો ડોલરનો વ્યાપાર કરો છો તમે, કરોડો ડોલરનો, અમારી પાસેથી એક મકાઈનો થેલો નથી લેતા, તમારી મકાઈ ડીએનએ ચેન્જ કરીને બનાવેલી છે, અહીંયાના લોકો ખાય તો શું થાય પછી? તો ભારત એમની એગ્રીકલ્ચરલ પ્રોડક્ટ, એમની ડેરી પ્રોડક્ટ કે જેની અંદર તેઓ ગાયને જે પશુ દૂધ આપે છે એ પશુને ખુદ એવા પશુ આધારિત ખોરાક ખવડાવે છે, એટલે કે માંસ ખવડાવે છે કે જેથી એમનું પ્રોટીન, દૂધ સારું બને, ફેટ સારું બને. તો ભારત એ કોઈ દિવસ અલાઉ નહીં કરે. ભારત રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને શાંતિ નોબેલ શાંતિ પુરસ્કાર જોઈએ છે તો એના માટે કોઈ દિવસ હા નથી પાડતું. તો અમેરિકાને પેટમાં દુખવાના ઘણા કારણો છે. અમેરિકાએ બાંગ્લાદેશ, શ્રીલંકા, નેપાળ, પાકિસ્તાન બધી જગ્યાએ પોતાની મરજી મુજબ રિજીમ ચેન્જ કરાવી દીધા, પણ ભારતની અંદર એવું થતું નથી. ભારતની અંદર એને જોઈએ છે એવું થતું નથી. એટલા માટે અમેરિકા હવે ભારતને શું નુકસાન થઈ શકે એવા બધા પગલા ઉપર કામ કરી. પહેલા તો રશિયા સાથે વ્યાપાર કરવાની ના પાડી, ટેરિફ વધારી દીધો, તેનાથી કાંઈ થયું નહીં, તો એચ વન બી વિઝાનું હવે નવું ગતકડું લાયા છે. આ બધા સ્ટેપ એમને જ બેકફાયર થવાના. ટ્રમ્પ કાકા ચાર વર્ષ કાઢે તો સારું, બાકી ટ્રમ્પ કાકા ઉપર ત્રીજી વખત મહાભિયોગ થવાની શક્યતા છે, કારણ કે ટ્રમ્પ કાકાએ એક બહુ મોટું અચીવમેન્ટ પોતાના માનમાં લઈ લીધેલું છે. આજ સુધી ત્રણ જ રાષ્ટ્રપતિ ઉપર, અમેરિકાના ત્રણ જ રાષ્ટ્રપતિ ઉપર મહાભિયોગની પ્રક્રિયા થઈ છે, અને એમાં ટ્રમ્પ કાકા તો સૌથી આગળ છે. બે વખત થયા હોય એવા આ એકમાત્ર રાષ્ટ્રપતિ છે ટ્રમ્પ કાકા, અને હવે ત્રીજી વખતે થશે, કારણ કે લોકો હવે કંટાળ્યા છે. બરાબર છે? તો અમેરિકન કામદારોને ઓછા વેતનવાળા વિદેશી કામદારોથી બદલવામાં આવી રહ્યા છે. પાછું આપણી જેવું Gujarat ની અંદર બિહારના કામદારો આવે, કામ વધારે કરે, પૈસા ઓછા લે. આપણા પૈસા વધારે લે, કામ તો કે ભાઈ કામ તો અમારે દસથી છ જ કરવાનું, નહીતર પછી મજા ન આવે. તો પછી બિહારવાળા કામદાર લે કે આપણા લે? અમેરિકાની અંદર સેમ છે આવું. અમેરિકાવાળા પગાર વધારે લે, કામ કાંઈ ન કરે. આપણાવાળા કામ કરે, પગાર એમના કરતા ઓછો લે. તો પછી રાખશે કોને? આપણાવાળાને. એટલે નાણાકીય વર્ષ બે હજાર ત્રણમાં જે આ વિશે વિદેશી કામદારો હતા જુદી જુદી કંપનીઓમાં અમેરિકાના, એ બત્રીસ ટકા હતા, હવે વધીને પાસઠ ટકા થઈ ગયા.
પાસઠ ટકા થઈ ગયા છે. એમાં સિત્તેર ટકા તો આપણા, એટલે વિચાર કરી લો કે ચાલીસ પિસ્તાલીસ ટકા તો ભારતીય જ છે. સો માંથી પિસ્તાલીસ લોકો ભારતીય હોય. અમેરિકાના રાષ્ટ્રપતિના આદેશ ઉપર આ હસ્તાક્ષરની જાહેરાત થઈ અને આ જાહેરાતના સંદર્ભમાં આપણા વિદેશ મંત્રાલયે કીધું છે કે આના સંબંધિત તમામ પાસાઓનો અમે શું કરી રહ્યા છીએ? અભ્યાસ કરી રહ્યા છીએ, અભ્યાસ કરી રહ્યા છીએ. બરાબર? ચલો, તો એ લોકો અભ્યાસ કરશે, કંઈક નવું આવશે તો હું તમને જણાવીશ. પણ તમારા માટે નવી એક વસ્તુ છે કે તમે બેંકની અંદર ડેપ્યુટી બેંક મેનેજર બની શકો છો કે રિલેશનશિપ બેંક મેનેજર બની શકો છો. જો તમારી ઉંમર એકવીસથી અઠ્યાવીસ વર્ષ હોય, જો તમારા દસમા, બારમા અને ગ્રેજ્યુએશનની અંદર પચાસ ટકા કરતાં વધારે આવેલા હોય અને જો તમે કોઈ Gujarat કે ભારત સરકારની ગવર્મેન્ટ માન્ય, ગવર્મેન્ટની અંદર રજિસ્ટર્ડ કંપનીની અંદર મિનિમમ સેલ્સ ઓફિસર લેવલનો, એના કરતાં વધુ હોય તો વાંધો નહીં, પણ મિનિમમ સેલ્સ ઓફિસર લેવલનો છ મહિનાનો એક્સપિરિયન્સ ધરાવતા હોય, આ ત્રણ વસ્તુ જો તમે ધરાવતા હોય તો તમારો પગાર પચાસ હજાર જેટલો થઈ શકે છે. અને આ કોઈ ગપ ગોળા નથી, કરિયર ટુ ફોર સેવનનું અને એક્સિસ બેંકનું જોડાણ છે. એ હું તમને જો બતાવું તો તમારે એક એપ્લિકેશન ફોર્મ ભરવાનું છે બસો નવ્વાણું એટલે કે ત્રણસો રૂપિયાનું. આ ફોર્મ તમારા લિંકમાં આપેલું છે. કઈ લિંકની અંદર આપેલું છે? આ એ લિંકની અંદર આપેલું છે જે તમારી કહેવામાં આવે કે ચેટની અંદર પિન કરેલી છે. તો તમારે એ ફોર્મ ભરવાનું છે આખું. એ ફોર્મ Career two four seven વાળા લોકો છે એ એસેસમેન્ટ કરશે, એનું બધું તપાસશે. એના બાદ Career two four seven તમારું ઓનલાઈન ઇન્ટરવ્યૂ લેશે. એમને સંતુષ્ટ થયા બાદ એક્સિસ બેંક વાળા તમારું ઓનલાઈન ઇન્ટરવ્યૂ લેશે અને એ સફળ રહ્યા બાદ તમને પ્રોવિઝનલ ઓફર લેટર મળશે. તેઓને લાગશે કે ભાઈ હા, આ વ્યક્તિમાં બોલવાની છટા છે, આ વ્યક્તિમાં એક બેન્કર બનવાના ગુણ છે, તો તમને પ્રોવિઝનલ ઓફર લેટર મળશે. પ્રોવિઝનલ ઓફર લેટર મળશે એટલે તમારું કામ ચાલુ. તમને ટ્રેનિંગ મળશે અને ટ્રેનિંગ દરમિયાન સાડા ત્રણ લાખ રૂપિયા મળશે. ટ્રેનિંગના ત્રીજા ચોથા મહિને બેંક તરફથી પાંચ હજાર રૂપિયાનું દર મહિને સ્ટાઇપન્ડ, એટલે બે મહિનાના દસ હજાર. કરિયર પાવર તરફથી પોકેટ એક્સપેન્સીસ મળશે ત્રીજા ચોથા મહિને દસ દસ હજાર એટલે વીસ હજાર, એટલે પંદર પંદર હજાર દર મહિને ટોટલ ત્રીસ હજાર. અને પાંચમા મહિને તમારી સેલેરી ચાલુ થઈ જશે ચાલીસ હજાર રૂપિયા, એપ્રોક્સ અમાઉન્ટ છે ચાલીસ, એટલે આઠ મહિનાના ત્રણ લાખ વીસ હજાર, એટલે તમારા સાડા ત્રણ લાખ રૂપિયા ટ્રેનિંગ દરમિયાન જ મળશે.
ટ્રેનિંગ શેની? તો બેન્કર દરમિયાન લોકો સાથે વાત કઈ રીતે કરવી, તમારા કસ્ટમર સાથે પહેરવું ઓઢવું કઈ રીતે, તમારે નવી લીડ જનરેટ કઈ રીતે કરવી, કામ કઈ રીતે કરવું, ગોલ કઈ રીતે પૂરા કરવા. પ્રાઇવેટ બેંક છે ભાઈ, કોમર્શિયલ બેંક છે, ગોલ હોવાના, થોડીક જોબ ટફ હોવાની, પણ એ જ વસ્તુ તમને નિખારશે. તો આ એક વર્ષનો પ્રોગ્રામ તમને જે ધાર કાઢવાનો છે એની ફી પણ છે. એની ફી ટોટલ કંઈક થાય છે બે લાખ પાસઠ હજાર જેટલા, બે લાખ પાસઠ હજાર. એ હોય તો ભરી દો, બાકી જેટલી લોન કરવી હોય એટલી લોન પણ થઈ જશે, કારણ કે એક્સિસ બેંકમાં તમે નોકરી કરવાના છો. ફૂલ ફ્લેજ પગાર થાર ચાલુ થશે તેરમા મહિનાથી, ત્યારથી હપ્તો ચાલુ થશે. તો હપ્તા ચાલુ થાય એની પહેલા સાડા ત્રણ તો મળી ગયા છે, બરાબર? તો એમાંથી ભરી દેવો હોય તો એમાંથી ભરી દો, હપ્તે હપ્તે ભરવા હોય પગારમાંથી તો એવી રીતે ભરી દો, પહેલા જ બધા ભરવા હોય તો એ રીતે ભરી દો. પૈસાનો સવાલ નથી, સવાલ છે કે તમારે બેન્કર બનવું છે, તમે બેંકની ટફ જોબ કરી શકશો, તમે રોજ ફોર્મલ પહેરીને તમે એક એવા સુઘડ વાતાવરણની અંદર જવા માંગો છો, વ્હાઇટ કોલર જોબ કરવા માંગો છો. જો તમારી પાસે મેં કીધું એટલી લાયકાત હોય, એકવીસથી અઠ્યાવીસ વર્ષ ઉંમર, પચાસ ટકા અને છ મહિનાનો મિનિમમ એક્સપિરિયન્સ, તો તમે ડાયરેક્ટ કયા પદ ઉપર જાઓ છો? બેંકની અંદર ત્રીજા પદ ઉપર, ડેપ્યુટી બેંક મેનેજર ઉપર. કારણ કે પહેલું પદ આવે સેલ્સ ઓફિસરનું, પછી આવે આસિસ્ટન્ટ મેનેજર, પછી ડેપ્યુટી મેનેજર, પછી મેનેજર. તમે ડાયરેક્ટ ડેપ્યુટી મેનેજર બનો છો. અહીંયા તમારો પગાર એ લખેલો છે, જુઓ, છ પોઈન્ટ ત્રણ લાખ પર યર, પર એનમ, એટલે બાર મહિનાના છ પોઈન્ટ ત્રણ લાખ. એની અંદર તમારું સીટીસી બાદ થાય અને એની અંદર તમે જો સારા ગોલ પૂરા કરો, તમને કીધેલા હોય એટલા ગોલ અચીવ કરો, એનાથી વધારે અચીવ કરો તો ઇન્સેન્ટિવ મળે, વધારાનું બોનસ પણ મળે, તમારું પ્રમોશન એ જલ્દી થાય. એટલે આ બધા પણ ફાયદાઓ છે. તો જેને ભાઈ જોડાવવું હોય એ લિંકમાં ફોર્મની લિંક આપેલી છે, ચેટમાં પિન કરેલી છે, ફોર્મ ભરી દેજો. આ એ બધા ચહેરાઓ છે જે બની ચૂક્યા છે, આ એ બધા ચહેરાઓ છે જે ઓનલાઈન ટ્રેનિંગ લઈ રહ્યા છે. ઓનલાઈન પહેલા બે મહિના ઓનલાઈન ટ્રેનિંગ હશે. શું કામ? કારણ કે તમે જ્યાં જોબ કરતા હશો, જોબનો એક્સપિરિયન્સ માંગ્યો છે તો કદાચ જોબ કરતા હો તો તમારે ત્યાં બે મહિના નોટિસ પીરિયડ ભરવો પડશે. એટલે પહેલા બે મહિના ત્યાં નોટિસ પીરિયડ ભરો, બે મહિના ઓનલાઈન ટ્રેનિંગ, એના બાદ ત્રીજા મહિનાથી ફિલ્ડ ટ્રેનિંગ. પંદર પંદર હજાર ત્રીજા મહિને ચોથા મહિને મળે જ છે અને પાંચમા મહિનાથી ચાલીસ હજાર મળે છે. તમારો સેલેરીનો ફ્લો તો ચાલુ જ છે. બે મહિનાનો નોટિસ પીરિયડ જ્યાં કામ કરતા હોય ત્યાં ભરો એટલે એની એ સેલેરી તો આવશે. તો આવી રીતે તમે આ પ્રોગ્રામમાં જોડાઈ શકો છો. તો જેને જોડાવવું હોય એ ફોર્મ ભરી દો અને બાકી આવી માહિતી માટે જોતા રહો career two four seven Gujarat. જય હિન્દ.